ડભોઈ શીતળાઈ સ્મશાન નજીક જાહેર રોડ અને વરસાદી કાંસ પાસેથી મોટા પ્રમાણમાં મેડિકલ વેસ્ટ રઝળતો જોવા મળ્યો. ડભોઈ શીતળાઈ સ્મશાન નજીક જાહેર રોડ અને વરસાદી કાંસ પાસેથી મોટા પ્રમાણમાં મેડિકલ વેસ્ટ રઝળતો જોવા મળ્યો. મેડિકલ વેસ્ટના નિકાલ માટે અલાયદી વ્યવસ્થા હોવા છતાં આ વેસ્ટ નાખનાર કોણ છે એ બાબતે પાલિકા કે અન્ય લાગત તંત્ર તપાસ કરે તેવું પ્રજા ઈચ્છી રહી છે. અગાઉ મેડિકલ વેસ્ટ ગમે ત્યાં નખાતો હોવાથી અનેક મુસીબતોનો સામનો પ્રજાને કરવાનો વારો આવતો હતો. ક્યારેક તો અવધિ પૂર્ણ થયેલ દવાઓ પણ તમે ક્યાં ફેંકી દેવામાં આવતી હતી. મેડિકલ વેસ્ટમાં ખાસ કરીને ઇન્જેક્શનની સોય, બારીક કાચની બનેલી સિરિંજ, કાચની નાની મોટી શીશીઓ, દર્દીઓના સારા ખરાબ પાટા, કપડાં, ડાયપર સહિતની વસ્તુઓનો સમાવેશ થાય છે. ત્યારે આવી વસ્તુઓ ગમે ત્યાં હોસ્પિટલો દ્વારા નાખવામાં આવતા ક્યારેક પ્રાણીઓ, નાના ભૂલકાઓ, વયોવૃદ્ધો આ મેડિકલ વેસ્ટનો શિકાર બની ક્યાંક બીમાર કાં તો કોક ઉપાધિમાં પડી જતા આવે છે. જેથી સરકાર દ્વારા મેડિકલ વેસ્ટ માટે એક અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. મેડિકલ વેસ્ટ લેવા માટે એક વાન ડભોઈ નગરમાં સમયાંતરે આવી તમામ હોસ્પિટલનું મેડિકલ વેસ્ટ ઉઘરાવી આ વેસ્ટનો નિકાલ કરવાની વ્યવસ્થાનો ભાગ ભજવે છે. તેમ છતાં ડભોઈ નગરમાં આવેલી કેટલી હોસ્પિટલોમાંથી મેડિકલ વેસ્ટની નો નીતિ નિયમને નેવે મૂકીને ગમે ત્યાં ફેંક નિકાલ કરવાનો સિલસિલો ચાલી જ રહ્યો છે. તેનો સીધો દાખલો શીતળાઈ સ્મશાન નજીક મેડિકલ વેસ્ટનો મોટા પ્રમાણમાં પડેલો જથ્થો જોવા મળતા બેસેલો જોવા મળે છે. આ માર્ગ ઉપર કોર્ટ વિસ્તાર બહાર આવેલી કઈ સોસાયટીઓ એવા જવાના પાક્કા માર્ગો પણ છે. લોકોની અવરજવર પણ ત્યાં રાહત રહે છે. ત્યારે આ મેડિકલ વેસ્ટનો ભોગ કોઈ રાહદારી ન બને તે બાબતને ધ્યાનમાં રાખીને પાલિકા તંત્ર કે અન્ય લાગત તંત્ર આ મેડિકલ વેસ્ટ કોને નાખ્યો છે તેની પૂરતી તપાસ કરી જરૂરી કાર્યવાહી કરે તેવી પ્રજામાં ઉઠવા પામી છે માંગ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.